તો લોટના પીંડા બાંધીને કાંક વણી નાખ્યા છે અને સરસ મજાનું વળી પાછું આજ નોતરું આવ્યું છે ગામમાંથી. પ્રજાપતિ બાજુમાં રહેતા પણ એ રોડને કાંઠે રહેવા આવી ગયા છે. તો મંદિરે રસોડું રાખ્યું છે. તો વળી પાછા આજ બપોરે જમવા હો ભેગા થાશું. તો ફરી મળશું બીજા બ્લોકમાં. પણ મને એક વાત નથી સમજાતી કે મારી ચેનલ નિહાળતા દર્શકો, જે મારા પ્રેમી ભાઈ બહેનો ને વિનંતી કરું કે ભાઈ, મારી ચેનલ નિહાળો તો તમે લાઈક નહીં કરતા, સબસ્ક્રાઈબ નહીં કરતા, તો ભાઈ આવું શા માટે? મારી મહેનત હું ફૂલ કરું છું અને મારા વિડીયા બને એટલી કોશિશ કરી અને સારામાં સારા મૂકું છું. પણ તમને જે કાંઈ હોય વાંધો કે હંસામાં થોડુંક તમારા ફેર રહેશે તો મને કોમેન્ટમાં બતાવી દો જરૂર. તો મજાના ગણપતિ મહારાજ બેસી ગયા છે, પણ આ પ્લોટ વિસ્તારમાં વહી આવ્યા જૂના પાડોશી અમારા. તો મેં કે હાલ માંડવે જાવ, ગોળ ધાણા ખાઈ આવું. પ્રજાપતિ ભૂપતભાઈ દીકરા દીકરીઓ પરણે છે, તો પ્લોટ વિસ્તારમાં રોડને કાંઠે બિલકુલ સાજન માજન હવે બેસી ગયા, ગોળ ધાણા ખવાઈ ગયા છે. દીકરા અને દીકરીઓ બધું વેવાય ને વેવાણી બધું હાજરમાં છે. તો આ બધી દીકરીઓ પાડોમાંથી અહીં વહી આવ્યું, નાનીથી મોટિયું કર્યું પાડોમાં, હવે બાજુમાં વહી આવ્યા છે પ્લોટ વિસ્તારમાં રહેવા. તો મને એમ થયું ગોળ ધાણા ખાઈ આવું, ચા પાણી પી આવું. સરસ મજાનો મુખવાસ ખાધો. અમારે પ્રજાપતિ ભૂપતભાઈ કાઢ્યા પ્લોટ વિસ્તારમાં રહેવા આવ્યા છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરી. પણ સાનો ફરમો ફરે છે તો થોડીક સાય ઠપકારી લઉં ના તો લગ્નની સા લગ્નનો કહો સરસ મજાનો ખાઈ પસ્તાય, ન ખાઈ પસ્તાય. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો કાપુરી લગ્ન કરવા આવી બટા, લગ્ન કરવા આવી. તને ડિસ્કો આવડે કરતો લે પછી તું જોજે હો.
ઉતારવો તમારે ફોટો પાડવા પાડી.
જો સરસ મજાની પૂરી છોકરી લગ્ન કરવા આવી છે.
મારા ગણપતિ
એવા કૃષ્ણની જાને રૂડા થીડા શણગારો. કૃષ્ણની જાને રૂડા હાથીડે લાલ અંબાડી રે મારા ગણપતિ દેવા.
હાથીડે લાલ
દેવા. કૃષ્ણની જાને રૂડા જાનૈયા શણગારો.
કૃષ્ણની જાને રૂડા જાનૈયા
જાનૈયા લાલ ગુલાલ રે મારા ગણપતિ દેવા.
જાનૈયા
દેવા. કૃષ્ણની જાને રૂડી જાનડી શણગારો. જાનડી કેશરની ભીની રે મારા ગણપતિ દેવા.
ગણપતિ દેવા.
કૃષ્ણની જાને રૂડા ઢોલીડા શણગારો.
કૃષ્ણની જાને રૂડા ઢોલીડા શણગારો.
ઢોલીડે બે વડ રાશુ રે મારા ગણપતિ દેવા.
ઢોલી રે બે વડ રાશુ રે મારા ગણપતિ દેવા.
તો આવા સરસ મજાના આગળના જમાનામાં લગ્ન ગીત બેનું ગાયતું હતું, પણ હવે બેનું ગાયતું નથી ને ટેપના બધા સિસ્ટમ થઈ ગયા છે, તે બેનું ગીત જાતા કર્યા, ગીત ભૂલી ગયું બેનું. તો અત્યારે બસ આટલું, ફરી મળશું બીજા બ્લોકમાં. માતાજીના મંદિરે જમણવાર છે, તો આપણે જમણવારમાં હવ બધા ભેગા બેસીને જમશું ને વળી પાછા બે પાંચ કૃષ્ણના, ગણપતિ મહારાજના, બે પાંચ માતાજીના ગુણગાન ગાય અને મારા યુડિયાને વિરામ લઈશ. તો જય માતાજી. જો સરસ મજાના મોતીચૂર લાડુ, સરસ મજાના ગુલાબ જાંબુ. હવે તો મા મહિનો અડધો વયો ગયો અને લગ્નગાળો ખૂટું ખૂટું થઈ રહ્યો છે. તો લગ્નની મોજ હાથમાં ક્યારેક આવે ને ક્યારેક ન આવે. હાથમાં આવે એટલે હમાયની ઠપકારી લઉં. તો સરસ મજાની જમવા આવી છો અને મા મહિનો તો જમવાનું લગ્નગાળો, તો સરસ મજાનું જમવાની થાળી કરી છે, પણ મારી થાળી અહીં આવી ગઈ છે સરસ મજાની. જો આવું જમણવાર છે સરસ મજાનું.
તો આ તો લગ્નની મોજ છે. ભૂપતભાઈ કારિયાણીનું રસોડું છે અને દીકરી દીકરો પરણે છે અને અમારે આમંત્રણ છે, તો સરસ મજાના જમી લઈએ. અને આ બે શૂટિંગવાળા સરસ મજાના. તો લગ્નની મોજ કોણ ન માણે હે? અને જો આ વરનો બાપ તો સરસ મજાનો ઊભો જ તૈયાર થઈ. અલા ભાઈ, આ બાજુ રાખો, થોડા કાળા હોય ન હાલે. તો એ મારી ભગવતી જાનલ એ જમવા બિરાજમાન થઈ જાય છે. કોઈએ કીધું ન કીધું, મારી ભગવતી હું તો તને જરૂર કહું છું. તો જાનલ તું જોગણીને મારી જપુતી હારો જાપ સમરે થઈ જાય છે સાબદી એ અમારી દેરડી ને વાળી જાનલ. તો માતાજી આવી જાવ જમવા, હું જમું ને તમે જમવા. આ તો લગ્નની મોજ હર કોઈ માણી લે. નોતરાય આવે ને મારી જેવા ન નોતરાય આવે, ભૂલી ગયા હોય તો સામે આવીને આવી જાવ. હું સિસ્ટમ નીકળી છે ફેશન. હવે આ થોડીક આથી થોડીક જાજી ફેશન વધે ને કે હું આ દુનિયામાંથી વહી જાઉં તો કામ થઈ જાય. કારણ કે આવું જોઈ જોઈને જ મગજ મારો આમ એમ ખોપડી ખાઈ જાય કે આવું આમાં આ દુનિયામાં ઊભું ક્યારે રહેવાનું, ક્યાં શેડો આવશે આ દુનિયાનો. રોજ નવી સિસ્ટમ ને નવી ફેશન, આમને એમ ખપી ગયા ઓરી ઓરી. તો સરસ મજાની નવી દુકાને આવ્યા છે ખરીદી કરવા સંપલની. માસીના મહાના કાકાના પણ પણ થયા છે, તો હવે આ બાજુ લે લે થયું છે. નવા લગ્ન ને નવા સંપલ ને નવી જોડી કપડાની. હવે આમાં ક્યાં જવું? જો તો સરસ મજાના નવા સંપલ ખરીદી લે, ત્યાં સુધીમાં હું કાંઈક ચા પાણી જોગવાઈ કરી છે પી લઉં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચા પાણી આવી ગયા.